નમસ્કાર મિત્રો, તમે ટાઇટલ જોઈ લીધું છે કે 1903ની જે ભરતી છે આપણી, 1903ની ભરતીમાં મેરીટ કઈ રીતે ગણાશે. હવે પરિણામ આવી ગયું છે, તો આજે કેટલા વિદ્યાર્થીઓ પરિણામના આધારે જનરલ મેરીટ લિસ્ટ કાઢી લીધું હશે અથવા તો જોયું હશે. તો હવે મેરીટ કઈ રીતે ગણાશે એ પ્રશ્નો રહેતા હશે, તો આપણે એ તમને સમજાવીશ હું કે કઈ રીતે મેરીટ ગણાશે. હવે આપણે જનરલમાં જે 1903ની ભરતી છે એમાં જનરલમાં 920 સીટ છે, ટોટલ 920 સીટ છે. તો જે જનરલ મેરીટ પ્રમાણે જેના સૌથી વધારે માર્ક્સ હશે એ પહેલો નંબર હશે, એ તમને ખબર છે. એ રીતે મેરીટ બનાવવામાં આવશે, એને જનરલ મેરીટ કહેવાશે. તો જે 920 છે એમાં કોઈ કેટેગરી જોવાની નથી. તો જે 920 સુધી હશે, એકથી તે 920 સુધીના જે વિદ્યાર્થીઓ હશે એ કોઈ પણ કેટેગરીના હોય, ચાહે એસસીબીસીનો હોય કે એસસીનો હોય કે એસટીનો હોય, જનરલ હોય, તો એકથી 920ની અંદર જે હશે એ બધા જ જનરલ કેટેગરીમાં આવશે. હવે પછી જે આપણે બીજી વાત જોઈએ દોસ્તો કે ઈડબ્લ્યુએસમાં કેટલા લેવામાં આવશે? તો જે ઈડબ્લ્યુએસ છે એ 192 ટોટલ સીટ છે, 192. તો 192 જે સીટો છે એમાં પહેલાં જે 920ની અંદર જે વિદ્યાર્થીઓ આવી જશે એ ઈડબ્લ્યુએસની અંદર હશે પણ ગણાશે જનરલમાં. હવે 920 પછીના જે વિદ્યાર્થીઓ ઈડબ્લ્યુએસમાં હશે, ઈડબ્લ્યુએસમાં તેને ઈડબ્લ્યુએસની પહેલી સીટ, પછી બીજી સીટ, પછી ત્રીજી સીટ એ રીતે ગણાશે. તો જનરલ મેરિટ નંબર 920 પછીના ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ હશે તેને 1, 2, 3 એ રીતે કેટેગરી વાઇઝ એમને સીટ મળશે. હવે એવી જ રીતે જે એસસીબીસી છે, તો મિત્રો એસસીબીસી, હવે એસસીબીસીમાં પણ એ જ રીતે કે જે 920 વિદ્યાર્થીઓ એસની અંદર એસસીબીસીના હશે એના સિવાય 920 પછીના જે વિદ્યાર્થીઓ એસસીબીસીના હશે તેમને 1, 2, 3 એ રીતે એસસીબીસીની સીટ ફળવાશે અને એ સીટો છે 510. તો એસસીબીસીની ટોટલ કેટલી સીટો છે? 510. હવે કેટલે મેરિટ અટકશે? તો જે જનરલ મેરિટ છે, અત્યારે જે પરિણામ આવ્યું છે એના આધારે આપણે 145 માર્ક્સ છે દોસ્તો. કેટલા? 145 માર્ક્સ. 145 માર્ક્સ સુધી, 145.25 સુધીના મેરિટના જે વિદ્યાર્થીઓ છે એ જનરલમાં આવી જાય છે. એના પછી ઈડબ્લ્યુએસ છે તો 128 માર્ક્સ સુધી, 128.25 અમે જે જોયું છે એના આધારે જે માર્ક્સ છે 128.25 માર્ક્સના ટોટલ માર્ક્સ જે ક્વોલિફાઈંગ માર્ક્સ છે 128 તે સુધીના આવી જાય છે. એવી જ રીતે એસસીબીસીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે 134 જે માર્ક્સ છે તેના અમુક વિદ્યાર્થીઓ રહી જાય છે, પણ જે 134 કમ્પ્લીટ છે એમાં થોડા વિદ્યાર્થીઓ રહી જાય છે, પણ 134 માર્ક્સ છે ત્યાં સુધીના એસસીબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ આવી જાય છે. એવી જ રીતે એસસીની વાત કરીએ દોસ્તો, તો એસસી છે એમાં લેવાના છે 92 સ્ટુડન્ટને સ્ટાફ નર્સને લેવાના છે. તો જે 92 છે તો 920ની અંદર જે આવ્યા હોય તેના સિવાય એસસી કેટેગરીના કાઉન્ટ કરવાના છે સ્ટાફ નર્સને. તો પછી એક બે રીતે નંબર કન્ટિન્યુ અપાશે અને એમાં 92 જે સ્ટુડન્ટ થશે પહેલાં એમને મોકો મળશે. તો એ તેનું મેરિટ આપણે અટકે છે 140 માર્ક્સ સુધીનો. 140 માર્ક્સ સુધીના જે વિદ્યાર્થીઓ એસસી કેટેગરીમાં આવશે તેમણે મોકો મળી શકે છે. તેવી જ રીતે એસટીમાં લેવાના છે 189, 189. તો એ ટોટલ 920ની અંદર હશે એમને અલગ ગણી, એના સિવાયના જે હશે એ રીતે ટોટલ 189 વિદ્યાર્થીઓને લેવાના છે. તો એના પ્રમાણે એસટીનું 134.50 આટલા જે માર્ક્સ છે ત્યાં સુધી એસટીના આવે છે. તો આ એસટી કેટેગરીમાં 134.50 સુધીના જે વિદ્યાર્થીઓ છે તેમણે મોકો મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે મેરિટ કાઉન્ટ થાય છે. પહેલાં જનરલના 920 લઈ લેવાના, એમાં કોઈ કેટેગરી જોવાની આવતી નથી. 1થી 920 સુધીના જનરલ મેરિટ માર્ક્સ પ્રમાણે હશે એમને પહેલાં લેવામાં આવશે. પછી કેટેગરી પ્રમાણે મેરિટ બનશે. જે 920 પછીના સ્ટુડન્ટ છે એમાં કેટેગરીથી કાઉન્ટ કરશે, 1 2 એ રીતે નંબર અપાશે કેટેગરી વાઇઝ. અને એ જોતાં આપણે જોયું એમ જનરલમાં 145 માર્ક્સે અટકે છે, ઈડબ્લ્યુએસમાં 128.25 માર્ક્સના વિદ્યાર્થી સુધી આવી જાય છે, એસસીબીસીના 134 સુધીના માર્ક્સવાળા વિદ્યાર્થીઓ આવી જાય છે, એસસીના 140 માર્ક્સ સુધીના વિદ્યાર્થીઓ આવી જાય છે અને એસટીના 134.50વાળા વિદ્યાર્થીઓ આવી જાય છે. તો મિત્રો, આ રીતે મેરિટ કાઉન્ટ થતું હોય છે. જો વીડિયો ગમ્યો હોય મિત્રો, તો તમારા દોસ્તોને શેર કરી વિડીયોને લાઇક જરૂર કરજો અને આવો જ વીડિયો કોઈ જો તમારે જોઈતો હોય તો નીચે કોમેન્ટ કરજો. Thank you.